આમ આદમી પાર્ટી દ્વારા વડોદરામાં આજે મહાનગર સેવા સદનમાં આવેદનપત્ર આપવા માટે પહોંચવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટી દ્વારા આજે વડોદરા મહાનગરપાલિકા સેવા સદન ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચવામાં આવ્યું. માંજલપુર વિસ્તારમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા ટાંકી સફાઈની કામગીરી દરમિયાન મુખ્ય રોડ પર મેનહોલનું ઢાંકણ ખુલ્લું રાખવામાં આવતા દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં વિપુલસિંહ ઝાલાનું દુઃખદ અવસાન થયું હતું. આ ઘટનાને લઈ આમ આદમી પાર્ટીએ તંત્રની ગંભીર બેદરકારી સામે કડક આક્ષેપો કર્યા હતા. પાર્ટી દ્વારા રજૂ કરવામાં આવેલા એનસીઆરબીના આંકડા મુજબ ગુજરાતમાં છેલ્લા 5 વર્ષમાં 400થી વધુ લોકો ખાડામાં પડી જવાથી મોતને ભેટ્યા છે. વિકાસના નામે વડોદરામાં નાગરિકોના જીવ જઈ રહ્યા છે અને ભાજપ સરકાર માત્ર તમાશો જોઈ રહી હોવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ સાથે ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ શ્રી બ્રિજરાજસિંહ સોલંકીની આગેવાનીમાં વડોદરા મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપવામાં આયોજન કરવામાં આવ્યું હતું. મ્યુનિસિપલ આસિસ્ટન્ટ કમિશનર શ્રી સુરેશ તુવેરને મુખ્ય કચેરી વીએમસી ખંડેરાવ માર્કેટ ખાતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. આ દરમિયાન ભારે ઘર્ષણ બાદ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા નીચે ધરણા કરવામાં આવ્યા હતા. કમિશનર હાજર ન હોવાથી તેમને ગેટ પર પણ આવેદનપત્ર લગાવવામાં આવ્યું હતું. અંતે પાર્ટી દ્વારા ચેતવણી આપવામાં આવી હતી કે જો આગામી દિવસોમાં માંગો સ્વીકારવામાં નહીં આવે તો ગાંધીજીના માર્ગે આંદોલન કરવામાં આવશે.
भाजपा तेरी गुंडागिर्दी नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी गुंडागिर्दी नहीं चलेगी, नहीं चलेगी। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है।
જી, વડોદરા શહેરની અંદર તાજેતરમાં જે બનાવ બન્યો એના કારણે સમગ્ર શહેરમાં ખૂબ જ દુઃખનું વાતાવરણ છે. જે રીતના આશરે 35 વર્ષનો એક યુવાન આ કોર્પોરેશનની બેદરકારીના કારણે ગટરમાં પડીને જે મૃત્યુ પામે છે ત્યારે ખૂબ જ દુઃખનો વિષય છે. ત્યારે આમ આદમી પાર્ટી વિરેનભાઈ રામી, અશોકભાઈ ઓઝાના નેતૃત્વમાં આજે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ કમિશનર સાહેબને મળવા માટે આવેદનપત્ર માટે આવી હતી, પરંતુ ગાંધીનગર હોવાના કારણે અમે ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપ્યું અને અમારી માંગો ચોખ્ખી છે કે આવનારા દિવસોમાં જે વડોદરા શહેરની અંદર વિકાસના નામે જે ચારેય બાજુ ખાડાઓ કરવામાં આવ્યા છે, એનસીઆરબીનો રિપોર્ટ એવું કહે છે કે ગુજરાતની અંદર 5 વર્ષમાં અંદાજિત 500 કરતાં પણ વધારે નિર્દોષ ગુજરાતીઓના ખાડામાં પડવાથી જીવ ગયા છે. અંદાજિત 50 કરતાં વધારે જે વર્કરો છે સફાઈ કામગારો છે એમના પણ મૃત્યુ થાય છે ત્યારે આ સરકારના, કોર્પોરેશનના પેટનું પાણી હલતું નથી. આવનારા દિવસોમાં તાત્કાલિક ધોરણે જે કોઈ પણ જવાબદાર અધિકારીઓ હોય એને ભારતીય ન્યાય સંહિતા મુજબ 1061 મુજબ એની ઉપર એફઆઈઆર કરવામાં આવે, આ પીડિત પરિવારને 5 કરોડ રૂપિયાની આર્થિક સહાય પણ આપવામાં આવે અને જે કોઈ પણ કામગીરી ડેન્જરસ સાઇટ્સ છે એની ફરતા બેરિગેટિંગ કરીને, સાયન્સ બોર્ડ લગાડીને તાત્કાલિક ધોરણે આની કામગીરી પૂર્ણ કરવામાં આવે એવી માંગ સાથે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી જરૂર પડે તો ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર અને જરૂર પડે તો શહીદ આઝમ સરદાર ભગતસિંહના માર્ગ ઉપર પણ અમારી આંદોલન કરવાની તૈયારી છે.
તમે જુઓ કે 2-3 દિવસ પહેલાં રાત્રે એક વિપુલસિંહ ઝાલા નામનો પરિવાર સાથે જમવા માટે જાય છે અને જે મેનહોલ જે છે ઢાંકણ ખુલ્લું હોવાના કારણે અંદર પડી જાય અને મૃત્યુ થાય. આ માનવ સર્જિત ભૂલના કારણે જ્યારે આ ઘટના બની હોય ત્યારે અમારી માંગ છે કે વડોદરા મહાનગરપાલિકાના કમિશનરે રાજીનામું આપી દેવું જોઈએ. ચૂંટાયેલા જેટલા શાસક પક્ષના, આજે તમે જુઓ કે એક પણ શાસક પક્ષનો એક નેતા એવો નથી કે એના હૃદયની અંદર આ દીકરા માટે થોડીક ભાવના પેદા થઈ હોય, એમનો આત્મા જગાડ્યો હોય. ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિનું નિર્માણ એટલા માટે થયું છે કારણ કે એમને ખૂબે ખૂબાભરી મત આપ્યા છે, એટલે સત્તાની નશામાં અત્યારે મદમસ્ત છે. પણ મારે કહેવું છે કે આ પરિવાર સાથે આમ આદમી પાર્ટી છે. અમારી માંગ કમિશનર સાહેબને છે કે આ પરિવારને 5 કરોડ રૂપિયાની આર્થિક સહાય મળવી જોઈએ. જવાબદાર જે અધિકારીઓ છે, જવાબદાર જે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર છે, એની સામે માત્ર એફઆઈઆર નહીં, માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ એવી અમારી માંગ છે. એ માંગને લઈને આજે અમે કમિશનર સાહેબને મળવા આવ્યા છે.